दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો અત્યારે આપણે જો વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે તો સાડીના લુકમાં, તો એવું બધું છે. અને આજ જો પાણી વહેલું વયું ગયું લાગે છે. હમ પાણી ગયું. તો એવું છે ને, આજે છે ને જો જાસૂદના ફૂલ આવી રીતે રહી ગયા છે, કારણ કે મારા ગણપતિને આજે ફૂલ ન ચડ્યા. અત્યારે તોડાય પણ વાંધો નહીં, તોડવામાં એવું કાંઈ ન હોય તો આપણે તોડી લઈએ. તોડાય નહીં પણ તોડી લઈએ, કારણ કે જો આમાં પડ્યા પડ્યા આવા થઈ ગયા. તો હજુ છે થોડા થોડા ઉપર, જો કેટલા બધા છે. તો મારે છે ને આજે જવું છે રાંદલમાના મંદિરે દર્શન કરવા માટે, કારણ કે વાડીએ જાઉં ને ત્યારે મોટા બા મને એ બિચારા મંદિરવાળામાં છે ને બોલાવ્યા જ કરતા હોય, બોલાવ્યા જ કરતા હોય. એ આ બિલ્લીમાં શું આવ્યું? એ ઝીણા ઝીણા બિલ્લાના મોર આવ્યા છે. જો તમને ન દેખાય, મને જ દેખાય. વાહ ભાઈ વાહ, અહીંયા જો આખી લૂમ આવી છે બિલ્લાની, નાના નાના બિલ્લા આવી ગયા. તો આપણી બિલ્લીમાં બહુ બધા પાન સાથે બહુ બિલાઈ આવી ગયા છે. જો નવા પાન તો ઘણા બધા આવી ગયા, પણ એની સાથે સાથે નાના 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 બિલ્લા એટલા બધા આવ્યા છે. તો અથાણું ખાવું હોય, શરબત પીવું હોય તો કોમેન્ટ કરજો, તમ તારે હું મોકલાવીશ, બરાબર ને? તો ફૂલ બિચારા ઝાડ ઉપર જ કરમાઈ ગયા, બોલો. તો હવે છે ને મારે ચાનો ટાઈમ છે, તો હું પેલા સરસ મજાની તો આપણે કઈ ચા બનાવવાની છે. અત્યારે વાગી ગયા છે પાંચ ને ચાનો ટાઈમ થઈ ગયો છે. જો ફક્ત આટલી, વધારે નહીં, પણ પીવી પડશે હો.
ચા ચા જે ચાના શોખીન હોય ને એને જ ખબર હોય કે ચા વગર ન ચાલે. ચા કેટલી જરૂરી છે, કારણ કે આ માથાનો દુખાવો થઈ જાય ચા ન પીએ તો. આપણે છે ને વ્યસનના ગુલામ થઈ જાય છે. એકવાર વ્યસન થઈ જાય ને પછી એની વગર ચાલે જ નહીં. અને આ ગાજર આપણા જો કાલના આપણે છે ને જો પલાળી રાખ્યા હતા ને, તો હવે અત્યારે સૂકવી દેવાના છે એને. સરસ પાણી નીતરી જાય એટલે. થોડા સા અદરક ડાલ દેંગે. અદરક કે બિના તો ચાય અધૂરી હે. તો હવે છે ને આ જો રાઈના કુરિયા આટલા છે, રાઈના આટલા છે, મેથીના આટલા છે. તો હવે બે કુરિયા મારે મંગાવવાના છે ને ક્રિશ ગયો છે ક્રિકેટ રમવા માટે, તો હવે એને કહેવું પડશે તું લઈ આવ, કારણ કે એને જો ગાજરનું અથાણું ખાવું. રામકૃષ્ણ હરિપ્રભુ પરમાત્મા. તો હવે એને મંગાવવું પડશે, બીજું કંઈ નહીં.
લાવવું પડશે બાપા.
સરસ ચા બની ગઈ જો, ઉભરો આવવા માંડ્યો. સવારે ઉઠું ને એટલે સીધી બ્રશ કરું ને એટલે રસોડામાં જ. પછી જસુ બહુ ખીજાય, એમ કે ઉઠીને રસોડામાં ચા નહીં, ચા તો જોઈએ, ચાય કે બિના નહીં અચ્છા લગતા.
તો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ કરી દેજો, પ્યારી પ્યારી એક કોમેન્ટ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ વિડીયોમાં તમને બહુ જ મજા આવશે અને કોમેન્ટ કરતા રહેજો અને લાઈક, બરાબર ને? અને આવી જાઓ બધા સ્ટીલની રકાબીમાં ચા પીવા. કોમેન્ટ લખજો કોના ઘરે સ્ટીલની રકાબીમાં ચા પીવે છે, કારણ કે અમારે અહીંયા સિસ્ટમ કેવી છે ચા ના એવું નથી, પણ અમારે સ્ટીલનો જ રિવાજ છે, એટલે કાચની હોય પણ ક્યારેક જ, વધારે સ્ટીલમાં જ, કે એમ ગરમ ગરમ રહી કે નહીં એટલા માટે. તો સરસ જો આદુવાળી ચા આપણે બનાવી લીધી છે ને આવી જાઓ. અત્યારે ઓલરેડી પાંચ વાગી ગયા છે અને એકદમ ચાનો ટાઈમ થઈ ગયો છે. ચાના ટાઈમે જ આપણે ચા પીએ છીએ. તો ગાઈસ આપણે થોડોક લીમડો લેવાનો જ ને લઈ લઈએ. તો જો જંગલ વચ્ચે પહોંચી ગયા છો, પણ મારે છે ને અહીંયા ગાડી આજે નથી રાખવી, કારણ કે અહીંયા હવે મારે વાડીએ મારી વાડીએ જવું છે, પણ વાડીએ હું જઈશ સીધા રસ્તેથી. આ અડાવળો રસ્તો છે ને હું જઈશ સીધા રસ્તેથી ગઈશ. તો કેટલો મસ્ત કૂણો કૂણો લીમડો છે ને, તો લઈ લો થોડોક ધુવાડી કરવા. બહુ મચ્છર આવે છે. ગાયના છાણા અને થોડોક લીમડો બધું તૂટતુંય નથી. અને લીંબોળી આવવા માંડી છે પણ કાચી, જો કેટલી બધી. અહીંયા છે ને ગાડી નથી પડી, ગાડી હોય તો આ રસ્તે જવાય, બાકી તો સિંહ બી હોય ને તો મરી જાય. તો હવે આપણે જાશું ફરી ફરી. ચાલો વિડીયોમાં બન્યા રહ્યો. અહીંથી જસુ ખીજાશે પાછા.
બસ.
તો આમ હરખો આમ આમ ચોળાય. લાવું થોડું.
આમ હાથ
અરે પણ હું આમ ચોળી દઉં. પર્સ હોય પૈસાનું ભરી લે, એ ખબર તમને? હાલો, સામાન ફેરવો નથી એટલે તો આવી છું. મેં થોડુંક પાણી ચોળી આવું.
વાળો હમણાં હાવણો લ્યો.
તમે સવારના હતા તો ન થોડુંક તો કંઈક કરે. બસ હવે કેટલો કામ હોય ભાઈ, હવે ચપ્પલ નથી લેવા. જો સુખાભાઈ હાલો, ન કઈ કરો બેહો. ભાગી ગયા, વૈયા ગયા. લ્યો, એમાં હું મોટું નળી ચાલુ કરો એમ કે. હું એમ કહું અહીં રેવા આવતા રહી તો ભા વૈયા ગયા. એ કે હું તારથી કંટાળીને અહીંયા આવું તો તું અહીંયા આવી. આટલું પાણી જાય તો હવે આપણે છે ને જસુની હારે જાય છે.
વાંધો
જો રોટલા લીધા એને ક્યાં નાખશો આ રોટલા?
એ ખિસકો લાવે ને
ખિસકોલા રોટલા નાખવા એ કેટલું હાલે છે. અને હમણાં છે ને એ રોજ મૂકી મૂકીને વાડી આવતા રહી છે. જો વિડીયોમાં કેટલા દિવસથી આવ્યા નથી, બરાબર? તો હું આ ગાડી લઈને અહીંયા આવી છું. તો હવે જશું, શું કરવાનું? તમારો ઉનાળો આવી ગયો છે, ઘેરે આવવાનું જ કે હું અહીં રહેવા આવતી રહું?
એ રેવા વી હું ઘેર વ્યો.
લે, એ કે તું અહીં રહેવા આવતી રહે હું ઘરે વહી જાઉં. જો કેવું પાણી આવે સરસ. એ કે તું અહીંયા રહેવા આવીશ તો હું ઘેરે વહી જાય. તો આ માણસ મારાથી દુખી થઈ ગયા છે. દુખી થઈ ગયા? અરે આટલું બધું ક્યાં ખીલખોડું છે, કેટલું હલાવે છે આટલું બધું. હાલોમાં લાવું નાખ્યું, તમારે હાલવું નથી. હે, તમારે હાલવું નથી. ક્યાં છે તમારે નાળિયેરી છે? કેટલું પાલન પોષણ કરીને જસુ એ મોટી કરી છે હો બાપા. નાળિયેરી છે ને એ તો એનો જીવ છે. કેમ આજે એની જગ્યા છે?
અગોચરમાં ક્યાં આવે એવું છે આખી વાડીમાં થોડા કોલામાં ચકલા લલેડા ખાત, પણ આમાં એને કેમ દેખાય છે?
એને વાસ આવે.
શેની રોટલાની વાસ આવે? હાલો ભાઈ, એને રોટલા નાખી દીધા. હવે તમે સવારે કેરી લાવ્યા, કેવી હતી?
નહોતી હારી.
અરે ખાટી ખાટી ખાટી, એના કરતા કાચી તોડવા દીધી હોત તો.
એને બે દી રહેવા દે. આ આંબા ને દેશી આંબા
પણ બહુ ખાટી ને રૂછડા રૂછડા. ક્રિશ કે મમ્મી આવી કેરી, મેં તાર પપ્પા લઈ આવ્યા એવી. તો જો આટલું આ બધા પક્ષી ખાઈ ગયા ને, તો જો ગાઈસ કેવા પક્ષી કેરી ખાઈને બગાડી. કારણ કે આ જે કાંઈ ફળ આવતું હોય, ખાવાનું હોય, એ બધું આપણું તો હોય જ નહીં. આમાં બધા એનો ભાગ હોય. અને પાણી જો કેટલું મસ્ત જાય છે, કારણ કે આજે છે ને લાઇટ મોડી આવી છે એટલે અત્યારે પાણી જાય છે. પાણી ચાલુ છે ને હવે આટલી આ કેરી છે, પણ આ પોચી પોચી થઈ ગઈ તો એ લઈ લેશું. કા વીણી જ લેવાય ને, ન જવા દેવાય ને. મસ્ત પાણી આ જાય છે જો, છે ને ગંગા. માનો તો મેં ગંગા માં હું, ના માનો તો બહેતા પાણી. આ એવું છે જો પાણી અમારે વાડીમાં બારે ને ચારે પાણી શરૂ હો ભર ઉનાળે. ભાઈ ભાઈ
દરિયો અમારે
ન ઠાકુર
બળે કે તારા બાપને.
હાલ્યો. આમાં એક ચેનલ આવે યુટ્યુબમાં, મોના જસુ બ્લોગ, એના વીડિયો જોતા હોય તો એમ જોટા મારો માં કરો સર્ચ આવે. ને કેમ અનસબસ્ક્રાઈબ કરી દીધી છે? તો હવે શું પ્રોગ્રામ છે? હે મગ ભર્યા?
તો ગાઈસ, આપણે વાડીએથી નીકળી ગયા છે. વાડીએ જાય ને તો પછી હમ બોલો,
કરતો ભાઈ એમ.
તમે બેઠા હોય ને તો એમ થાય કે જાવ એમ. હા, એ તો અહીંયા જ છે.
હે
હમણાં એને પરીક્ષા આવે ગઈ
દમ
બારમાની, બાર સાયન્સમાં હતો ને, તો પરીક્ષા પૂરી થઈ ગઈ.
હે સારું કંઈક મળે તો.
હવે આ બીએસસી નર્સિંગનું કંઈક કરશે.
આ ગધા મજૂરી ન કરવી,
અરે હમણાં જો આ એને પપ્પા રોજ વાડીએ બોલાવે, એ કે આ કામ કરે તેને ખબર પડે.
ખબર પડે તો એ થોડા કરે.
તો ખબર પડે, કરે નહીં પણ એને ખબર પડે ને કે આની કરતા ભણવું સારું. એટલે કાંઈ છોકરાઓ જો ભણવામાં ધ્યાન દેતા નથી.
ઓપરેશન કર્યું, કાંઈક લીલું શરીર થયું.
સારું શરીર થઈ ગયું. કેવું ઓપરેશન પછી તો બાપા બહુ હેરાન થઈ, ત્યારે માંડ માતાજી અંજળ આપ્યું.
અમારે એક ભાઈએ કરાવ્યું છે.
હે
હા, ત્રીજો નંબર ભાઈએ બહુ ઘેર છે.
હા, પણ ઠીક, ઉંમર હોય તો તો વાંધો ન આવે.
સોડી હારે, સોડી હારે છે, દિલ્હી હારે છે.
છે દિલ્હી. તમારે આંબા દઈ દીધા છે? છે કેટલા થળિયા છે?
તમારે તમારે
અમારે તો પંદર વીસ આંબા છે.
આવ્યા
હવે બહુ ઓછો ફાલ છે. હું
બધાને એમ છે.
હજન ગાડીમાં ત્રણ ચાર ખરી તે કેરી લેતી આવી ને બીજા વીસ થળિયા નાખ્યા છે, એ તો નાના નાના છે હજી.
તે ખરી હોય એ તે શું કરવી?
હવે આ કાજે આન પપ્પા દેશી લે કેરી સાત આઠ મોટી મોટી લઈ આવ્યા, આમ તોડીને હાંખની બહુ પીળી થઈ હતી પણ ખાટી ખાટી.
હા, એ ન ખવાય પણ દાબે નાખી દેવાય.
પછી મેં સુધારી નાખી, કે બે ચાર દી રાખી હોત ને તો પાકી જત.
હા, પાકી જાય બે છે.
તો હું જોતી જ નહીં, તમારે આંબામાં તો આમ બહુ દેખાતી જ નથી.
ઓછી છે નથી વાઘરીને.
ઓછી છે. તમે દઈ દીધા જ ને આંબા? હા, ઓલા તે દી આવ્યો તો એને રવજી રવજીભાઈ
રવજીભાઈ અમારે એકો વી થળિયા આવે છે
ઘણા તો તો
ને વીહક છે ને રોપડા છે.
ઠીક. ના ના
ને આંબામાં સગનભાઈ કળહરિયા કાંઈ એમ ફાર્મ બામ કાંઈ લઈ ગઈ ફાર્મ ખામણા હારા કરી દે ને બધું એ કરવાનું, પાણી પાઈ દે.
ઠીક.
ને આ રાખ્યા વાઘરીએ તે વાઘરી પાણી પાય. પછી તો દિવાળી પછી ન પાણી પાઈએ અમે, ફૂકી ફૂકા રાખીને હારું
હા, એ વાત થોડુંક પાણી તાણ રે એટલે ફાલ આવે ને, ઓલો નકરો વધે, મોર આવે નહીં,
આવે. હા, કોળાઈ જાય
કોળાય બહુ. મારે જો લીંબુડીમાં એવું થાય, લીંબુડીમાં પાણી બહુ દઈ નકરી કોળ જ આવે પણ લીંબુ નથી આવતા.
ને ફૂલ ચાલી અમે
બધા કે આ નાખો ને થળિયા કાપો ને ખતરોડો.
એમ ના કરાય, ખતરોડીને એડીને ખાતર નખાય.
એડી
હા, એડીને ખાતર અમે તો આંબા નાખ્યું પોર બોરો આખો અઢી અઢી મણના બે બાસકા નાખ્યા.
હે ઠીક, એમથી સારું
એ નખાય. અમારે આ કરશનભાઈ કહેતા આંબા નાખો.
તો એમથી સારું રે.
અમે તો વાવા જોડા પર લીંબુ જ ભાળ્યા ને બે
જાઉં સુરતથી આપે. મેં કીધું પણ મને ફાવે નહીં, શું કરું? એટલે બધો નાનો રાખો.
ભણેલા અભણ હોય એ નહીં આવડે, મોટા બાને આવડી જશે.
<laughs> હા
તો જો આપણે આવી ગયા છે રાંદલમાના મંદિરે ને દાદા છે ને આ એમની જગ્યા છે ને એ જ સંભાળે છે. હા, કેટલા વર્ષથી આ મંદિરને?
હા હા, ઘણા બાર વર્ષ થઈ ગયા,
તેરમું વર્ષ જાય.
બાર તેર વર્ષથી.
તેરમું વર્ષ ચાલુ.
કારણ કે છોકરાઓ બહુ સુખી છે, પણ એને આવું જો જંગલનું જીવન મસ્ત, મોટા બાને અહીંયા જ ગમે. સુરત ગયા કે નહીં હમણાં?
હમણાં ને હમણાં બે વખત જઈએ.
એવું છે.
હા, એ
હું બાકી આંબા ને બધામાં ફાલ બાલ આવ્યો?
મસ્ત, બહુ સારું, સારામાં સારું કરીશ.
એવું છે એમને.
હમ
હવે આરતીનો ટાઈમ થઈ ગયો એમને માતાજીનો.
હા,
લાઈટ કરો તો
એ ત્યાં નીકળ્યા તેણે જોયું, જોઈને કે કે બેન તમારે લીંબુડી બહુ સારી કે, અને ફાલ આવે છે ને તો કે આવે તો કે નિમક નાખો ને બહુ આવશે કે.
હા હા,
બીજે દી
નિમક નાખ્યું ને બીજે દી સુકાઈ ગઈ,
ઓય રે, અરે તો મને જ બધા
મળીને રસાવા કરમાઈ ગઈ.
કરમાઈ ગઈ પૂરું.
કે તમે લીંબુડી મીઠું નાખો ને તો બહુ ફાલ.
ના ના, નાખતા જ નહીં.
પણ ખેતર છે ને તમારે હું લીંબુ કરવા પછી.
તો આજનો વિડીયો તો આપણો જો કંઈક આવો રહ્યો છે, તો અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. અને ફરી પાછી તમારી સમક્ષ આવું છું નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, જય મહાકાલ.